હૈદરાબાદમાં પુષ્પા ટુ જોવા માટે નાસભાગ મચી હતી, જેમાં એક મહિલાનું મૃત્યુ થયું છે, જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા છે. હૈદરાબાદમાં અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પા ટુના સ્ક્રીનિંગ દરમિયાન ભાગદોડ મચી ગઈ હતી, જેમાં એક મહિલાનું મોત થયું છે, જ્યારે ત્રણ લોકો ઘાયલ થયા હતા. પોલીસે જણાવ્યું કે અલ્લુ અર્જુન બુધવારે રાત્રે સંધ્યા થિયેટરમાં ફિલ્મના સ્ક્રીનિંગ માટે આવ્યો હતો. આરટીસી એક્સ રોડ ઉપર થિયેટરની બહાર એકઠા થયેલા ચાહકો અલ્લુ અર્જુનને મળવા માંગતા હતા. આ દરમિયાન અચાનક નાસભાગ મચી ગઈ હતી. ધક્કા લાગવાને કારણે ઘણા લોકો એકબીજા ઉપર પડ્યા હતા. કેટલાક લોકો ઘાયલ પણ થયા હતા, તો પોલીસે સ્થિતિને કાબૂમાં લેવા માટે હળવો લાઠીચાર્જ પણ કરવો પડ્યો હતો. ભીડ ઓછી થયા બાદ પોલીસે ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા, ત્યારે તબીબે એક મહિલાને મૃત જાહેર કરી હતી. હાલ મૃતક મહિલાની ઓળખ થઈ શકી નથી. ત્રણ લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ ઘટનાના ઘણા વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં અલ્લુ અર્જુનના ફેન્સ બેભાન અવસ્થામાં જોવા મળ્યા હતા. પોલીસે તેને ભાનમાં લાવવાનો પ્રયાસ કર્યો હતો. મીડિયા રિપોર્ટ્સ અનુસાર અલ્લુ અર્જુન સ્ક્રીનિંગ દરમિયાન સમયસર પહોંચ્યો ન હતો, જેના કારણે ચાહકોની ભીડ સતત વધી રહી હતી. અલ્લુના કાર્યક્રમના અંતે જ્યારે સંધ્યા થિયેટરમાં પહોંચ્યા ત્યારે ચાહકો તેને જોવા માટે બેકાબુ થઈ ગયા હતા. અહેવાલો અનુસાર સ્થળ ઉપર તૈનાત સુરક્ષા અને પોલીસ કર્મચારીઓની સંખ્યા એટલી ન હતી જેટલી પરિસ્થિતિને સંભાળી શકે.